મુક્ત બનાવવાના અભિયાનના ભાગરૂપે તમામ 11 વોર્ડમાં મૂકવામાં આવેલી 100 જેટલી કચરા પેટીઓ ઉઠાવી લેવામાં આવી છે, પણ કચરા પેટીઓ નહીં હોવાથી લોકો તેમનો કચરો ડોર ટુ ડોરમાં આપવાના બદલે રસ્તાની આસપાસ નાખીને જતા રહ્યા હોય છે. ત્યારે શહેરને ગંદુ કરનારાઓને શોધી કાઢવા માટે પાલિકાએ અભિયાન હાથ ધરી 3 દિવસમાં જ 20,000ની દંડની વસૂલાત કરી છે. ભરૂચ શહેરને નગરપાલિકા દ્વારા સ્વચ્છ અને સુંદર બનાવવા માટે ઘરે ઘરે ડોર ટુ ડોર કચરો ઉઘરાવવાની કામગીરી સાથે સાફ સફાઈના અનેક પ્રયાસો કરાઈ રહ્યા છે. તેમ છતાંય અમુક નાગરિકો દ્વારા જાહેરમાં જ કચરો નાખતા હોય છે. ત્યારે હવે પાલિકા એક્શનમાં આવી આવા લોકોને પકડી તેમને આવું નહીં કરવા સાથે દંડનીય કાર્યવાહી પણ કરાઈ રહી છે. શહેરના આવા કેટલાક સ્પોટ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરી તમામ 11 વોર્ડના સેનેટરી ઇન્સ્પેક્ટરને તે માટે જવાબદારી સોંપવામાં આવી છે, જેઓ સ્થળ પર પ્રથમ આવા લોકોને ચેતવણી આપતા હોય છે. તેમ છતાં કોઈ સુધારો ન થાય તો પછી દંડ વસૂલવામાં આવી રહ્યો છે. આ અંગે ભરૂચ પાલિકાના ચીફ ઓફિસર હરેશ અગ્રવાલે માહિતી આપતા જણાવ્યું હતું કે શહેરને સ્વચ્છ રાખવાના પ્રયાસમાં છેલ્લા 3 દિવસમાં 20,000નો દંડ વસૂલાયો છે. ત્યારે લોકો પણ પાલિકાને આ સ્વચ્છતા અભિયાનમાં સહકાર આપે તે માટે અનુરોધ કર્યો છે. ભરૂચ પાલિકાના આ સ્વચ્છતા માટેના વિશેષ અભિયાનમાં પ્રજાજનો પણ સહકાર આપે તે એક નાગરિક તરીકે તમામની ફરજ છે.
ભરૂચ નગરપાલિકાને સ્વચ્છતાના ક્ષેત્રે અગ્રેસર કરવા અને સ્વચ્છતા જળવાઈ રહે એ માટે નગરપાલિકા દ્વારા જુદા જુદા કાર્યક્રમો અને વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે. હાલમાં ભરૂચ નગરપાલિકાના તમામ 11એ 11 વોર્ડમાં નગરપાલિકા દ્વારા ડોર ટુ ડોર કલેક્શન માટે ગાડીઓ મોકલવામાં આવે છે અને તમામ વોર્ડમાંથી door to door garbage collection કરી અને નગરપાલિકાએ જે નક્કી કરેલું પ્રોસેસિંગ પ્લાન્ટ છે ત્યાં મોકલવામાં આવે છે. અનુભવે એવું જણાય છે કે ડોર ટુ ડોર કલેક્શન માટે ગાડીઓ મોકલવામાં આવે છે, તેમ છતાં કેટલાક નગરજનો દ્વારા જે અગાઉ ખુલ્લા કચરાના સ્પોટ હતા, જ્યાં કચરાપેટીઓ રહેતી હતી, એ અમે કચરાપેટીઓ દૂર કરી અને ડોર ટુ ડોર 100% થાય એના ઉપર અમે ભાર મૂકેલો છે. તેમ છતાં કેટલાક નગરજનો દ્વારા જે ખુલ્લા સ્પોટના કચરા ઉપર જે કચરો નાખી જાય છે, સવારે નગરપાલિકા ત્યાંથી કચરો ઉપાડે અને કલાક દોઢ કલાક પછી ફરીથી ત્યાં કચરાની થેલીઓ અથવા તો એ નાખી જતા લોકો સામે અમે નગરપાલિકાની એસઆઈઓની ટીમો મૂકેલ છે. દરેકે દરેક 11 11 વોર્ડમાં અમે નક્કી કરેલ છે કે કયા એવા કચરાના સ્પોટ છે કે જ્યાં અવારનવાર વારંવાર કચરો પડે છે, ત્યાં એસઆઈઓ દ્વારા અત્યારે વોચ રાખવામાં આવી રહેલ છે. પ્રથમ તબક્કે સમજાવટ કરવામાં આવી રહી છે અને એમ છતાં પણ જો સુધારો ના આવે તો અમારા તરફથી દંડકીય કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. છેલ્લા ત્રણેક દિવસમાં લગભગ 20,000 જેવો અમે દંડ આમાં લેવામાં આવેલ છે. સાથે સાથે અમે આપના માધ્યમથી અપીલ પણ કરીએ છીએ કે ભરૂચને સ્વચ્છ રાખવા માટે બધાનો સહિયારો પ્રયત્ન જરૂરી છે અને એમાં નગરપાલિકાના આ કાર્યમાં તમામ નગરજનો પણ સહકાર આપે અને ડોર ટુ ડોરની ગાડીમાં જ કચરો નાખે અને કોઈ જગ્યાએ જો ડોર ટુ ડોર ગાડીમાં અનિયમિતતા અથવા તો બીજો કોઈ પ્રશ્ન હોય તો અમારો સંપર્ક કરે, અમે એ વ્યવસ્થિત કરાવડાવશું. અને જે ડોર ટુ ડોર ગાડીમાં કચરો નાખે, ખુલ્લામાં કચરો નાખે નહીં અને નગરને સ્વચ્છ રાખવામાં સહકાર આપે.